જય શ્રી કૃષ્ણ. મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. ભજન મંડળમાં રોજ લીલા લહેર છે, મંડળમાં રોજ લીલા લહેર છે. મમ્મી મારે હોય મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. જમુના કિનારે વાલો ગેડી દડો રમતો, જમુના કિનારે વાલો ગેડી દડો રમતો, ગેડી દડો રમતો ને કાળી નાગ નાથતો, ગેડી દડો રમતો ને કાળી નાગ નાથતો. મમ્મી મારે મમ્મી જાવું છે ભજન મંડળમાં, મમ્મી જાવું છે ભજન મંડળમાં. દ્રૌપદીને ઘરે વાલો બાઈ થઈને આવતો, દ્રૌપદીને ઘરે વાલો બાઈ બની તો બાઈ બની આવતો, વાલો ચીર આવતો, બાઈ બનીને આવતો, વાલો ચીર પુરાવતો. મમ્મી મારે હોય મમ્મી જાવું ભજન મંડળમાં, મમ્મી મારે જાવું છે મંડળમાં. સકુબાઈના ઘરે વાલો વહુવારું થઈ આવતો, સકુબાઈને ઘરે વારું થઈ આવતો, વહુવારું થઈ આવતો ને બેડા પાણી ભરતો, વહુવારું થઈ આવતો ને બેડા ભરતો. મમ્મી મારે હોય મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી જાવું છે ભજન મંડળ. નરસૈયાને ઘરે વાલો વાણોતર થઈ આવતો, નરસૈયા ઘરે વાલો વાણોતર થઈ આવતો, વાણોતર થઈ આવતો ને હુંડી સ્વીકારતો, વાણોતર થઈ તો ને હુંડી સ્વીકારતો. મમ્મી મારે હોય મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. અર્જુન રથનો સાથી થઈ આવતો, અર્જુન રથ સારથી થઈ આવતો, સારથી થઈ આવતો ને ગીતા સંભળાવતો, સારથી તો ને ગીતા સંભળાવતો. મમ્મી મારે હોય મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી છે ભજન મંડળમાં. ભજન મંડળમાં રોજ લીલા લહેર છે, ભજન મંડળમાં રોજ લીલા લહેર છે. મમ્મી મારે ઓ મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં, મમ્મી જાવું છે ભજન મંડળમાં. ભજન મંડળમાં જઈ ભજન ગાવા છે, ભજન મંડળમાં જઈ ભજન ગાવા છે. નાચી કૂદી મારે ભજન ગાવા છે, નાચી કૂદીને મારે ભજન ગાવા છે. મમ્મી મારે.
મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. મમ્મી મારે છે ભજન મંડળમાં. ભજન મંડળમાં વાલો દોડી દોડી આવતો. ભજન મંડળ દોડી દોડી આવતો, દોડી દોડી આવતો ને દર્શન આપતો, દોડી તો ને દર્શન આપતો. મમ્મી મારે મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. મમ્મી છે ભજન મંડળમાં. ભજન મંડળમાં રોજ લીલા લહેર છે, માં રોજ લીલા લહેર છે. મમ્મી મારે મમ્મી મારે જાવું છે ભજન મંડળમાં. જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયા કી જય બોલો.